Rajkot માં parshottam rupala સામે ક્ષત્રિય મહિલાઓ મેદાને આવી છે. કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષ પદ્મિની બાનું નિવેદન સામે આવ્યું છે. ગોંડલમાં મળેલું સંમેલન સમાજનું ન હોવાનો દાવો કર્યો. વિવાદ હજુ પૂર્ણ નથી થયો. પદ્મિનીબા વાળાનો જયરાજસિંહને પડકાર. જયરાજભાઈ કહેશે ત્યાં મળવા જઈશ. પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ યથાવત છે. તો આપણી સાથે કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષ પદ્મિનીબા વાળા લાઈવ જોડાઈ ગયા છે. પદ્મિનીબા, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. તો જે રીતે પરશોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે અને ત્યારબાદ આ સમગ્ર વિવાદ છેડાયો છે અને જે રીતે ક્ષત્રિય સમાજ દ્વારા માંગ કરવામાં આવી રહી છે, કરણી સેના પણ માંગ કરી રહી છે કે રૂપાલાની ટિકિટ કટ કરવામાં આવે, ઉમેદવાર બદલવામાં આવે. ગઈકાલે જયરાજસિંહ જાડેજાએ જે ગોંડલમાં બેઠકનું આયોજન કર્યું હતું ત્યારબાદ તેમણે એક પડકાર પણ ફેંક્યો છે. સૌથી પહેલા તો આ તમામ બાબતને સાંકળીને એક પ્રતિક્રિયા.
જી, અવાજ.
જી પદ્મિનીબા, આપને સંભળાઈ રહ્યું છે?
હાજી હાજી, કાલે બેઠક.
હા, તો આ જે સમગ્ર આ ઘટનાક્રમ સર્જાયો છે રૂપાલાજીની,
જી, આપનો અવાજ નથી આવતો.
બિલકુલથી હું ટીમને કહીશ કે ફરીથી પ્રયત્ન કરે, કંઈક ટેકનિકલ ઇસ્યુ હશે.
જી
અવાજ આવી રહ્યો છે આપને?
જી
જી, તો જે આ સમગ્ર વિવાદ છેડાયો છે અને રૂપાલાજીની ટિકિટ કટ કરવા માટેની માંગ કરવામાં આવી રહી છે, સાથે જ ગઈકાલે જે ગોંડલમાં બેઠકનું આયોજન કર્યું હતું અને એ બેઠક બાદ પડકાર ફેંક્યો જયરાજસિંહ જાડેજાએ અને તમે એની પ્રતિક્રિયા પણ આપી છે, પડકાર તમે સ્વીકાર્યો પણ છે.
હાજી હાજી, હવે આવ્યો. હલો.
સૌથી પહેલા જે સમગ્ર બાબત છે તેને સાંકળીને એક પ્રતિક્રિયા.
જી હા, તો જયરાજભાઈએ હવે પડકાર ફેંક્યો તો કાલે જે બેઠક હતી રાજકીય, તો ત્યાં તો જયરાજભાઈની એવી હતી કે પદ્મિની બાવાળાની એન્ટ્રી અહીંયા નથી, તો પછી પડકાર ફેંક્યો તો જયરાજભાઈ હવે જ્યાં કહેશે એમના ટાઈમે અમે એમને મળવા તૈયાર છીએ. પણ એ બાબતે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરાવવા અમારો સપોર્ટ આપતા હોય તો જ અમારે એમની સાથે બેઠક કરવાની થાય છે.
બિલકુલથી, અને જે રીતે એમનું કહેવું હતું કે સમાજ દ્વારા માફી આપી દેવી જોઈએ, એ વિષયને લઈને શું કહેવું છે તમારું?
એ તો એમનું કેવું છે, બરાબર, અમારા આખા સમાજનું કેવું તો નથી. અને અમે આ વખતે જો માફી આપી દઈએ ને તો આવા 500 રૂપાલાભાઈ પાછા બફાટ કરીને વયા જશે. એટલે અમારા સમાજને આ મંજૂર જ નથી અને અમે માફી તો આપશું જ નહીં, આજે પણ નહીં ને કાલે પણ નહીં. આમની સજા જ છે અને સજા એક જ રહેશે, ટિકિટ રદ કરો.
તો કરણી સેનાના જે રાજ શેખાવત છે તેમણે રાજીનામું આપી દીધું છે. તમે પણ મહિલા મોરચાના અધ્યક્ષ છો અને તમે પણ ભાજપ સાથે જોડાયેલા છો, તો જો તમારી માંગ નહીં સ્વીકારાય તો શું તમે પણ રાજીનામું આપી દેશો?
જી,
તો તમે ભાજપમાંથી રાજીનામું આપી દેશો?
એ હું આગળ વિચારીશ, મને આશા છે અને નરેન્દ્ર મોદીભાઈને પણ અમે બનશે તો હું આગળ વિચારીશ.
તો અત્યારે તમારી જે મુખ્ય માંગ છે શું છે કે રૂપાલાને જે ટિકિટ છે ટિકિટ કાપવામાં આવે અને તેમને બદલવામાં આવે?
જી હા, રૂપાલાભાઈની ટિકિટ રદ કરે અને એની જગ્યાએ ભલે કોઈ પટેલને જ આપે, અમને કોઈ સમાજથી વિરોધ છે જ નહીં. અમારો વિરોધ રૂપાલાભાઈ આટલા જો કરે છે અને એ પણ બેનું દીકરીઓની બફાટ કરે છે તો એને માફી અપાય જ નહીં. બીજેપી પાર્ટીએ પણ અમને સપોર્ટ કરવો જોઈએ, કેમ કે વચમાં કોંગ્રેસ દ્વારા પણ જો એવું થયું હતું કે લેડીસો વિશે બોલ્યા હતા તો અમે બધા લેડીસો બીજેપી પાર્ટીમાંથી પણ બહાર નીકળ્યા હતા કે ભાઈ લેડીસો પ્રત્યે આવી રીતના ન બોલવું જોઈએ. તો આજે બીજેપી પાર્ટીને પણ સમજવું જોઈએ કે આજે આપણા જ પાર્ટીના રૂપાલાભાઈ જો બહેનો વિશે અને ક્ષત્રિયના દીકરીઓ વિશે આ બોલ્યા છે તો બીજેપી પાર્ટી એને સપોર્ટમાં અમારો કરવો જ જોઈએ.
તો જે રીતે હવે ગઈકાલે જયરાજસિંહ જાડેજાએ બેઠકનું આયોજન કર્યું હતું અને ત્યારબાદથી હવે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ક્ષત્રિય સમાજમાં પણ બે ફાટા પડી ગયા છે. તો શું બે ફાટા પડી ગયા છે? કારણ કે એક તરફ જે જયરાજસિંહ જાડેજાનું જે જૂથ છે એ સમર્થન કરી રહ્યું છે અને બીજી તરફ કરણી સેના છે એ હજુ પણ વિરોધ કરી રહ્યું છે.
જી ના, એવું તો કાંઈ જ નથી, બરાબર છે કે બે ફાટા એ પણ અમારા ભાઈ જ છે, પણ એ રાજકારણ લેવલે પણ જે અમને આખા ક્ષત્રિય સમાજની એમની ઉપર આશા હતી કે ભાઈ એ કદાચ અમારા ફેવરમાં બોલશે, પણ હવે ક્ષત્રિય સમાજને પણ એક જયરાજભાઈ તરફથી માન હટી ગયું છે. પણ હવે રાજકારણ છે આ તો, એટલે અમે બીજું કંઈ ન શકીએ. પણ હું જ છું આજે મારું પોતાનું, હજી હું બીજેપી પાર્ટીમાં જોઈન્ટ થઈ છું, તો હું જયરાજભાઈ અને ત્યાં જેટલા પણ રાજકારણમાં અમારા ભાઈઓ જે અમારા કેસરી બાપુ, બરાબર, આપણે કિરીટસિંહભાઈ, તો એ લોકોને એવું કહેવું જોઈએ કે ભાઈ અમારા બહેનોને ન્યાય મળવો જોઈએ, અમારા ક્ષત્રિય સમાજને ન્યાય મળવો જોઈએ, નહીંતર અમે બધા પણ રાજીનામું આપીએ છીએ. જો સમાજ માટે આટલું ન બોલી શકતા હોય તો એની સત્તા પણ નકામી છે અને એક સમાજ માટે એનું સ્ટેજ રહેશે નહીં.
તો આ જે વિવાદ ચાલી રહ્યો છે, વિવાદના કારણે સોશિયલ મીડિયામાં પણ વોર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો જે સોશિયલ મીડિયામાં જે વોર ચાલી રહ્યું છે, શું રોડ પર આવશે આ?
જી હા, અમે આગળ વિચારી રહ્યા છીએ, વિરોધ તો અમે કરશું જ અને પૂરેપૂરો વિરોધ કરશું. હવે
શું રણનીતિ છે તમારી આગળની?
એ હું આમાં નહીં કહી શકું.
જયરાજસિંહે એવું કીધું હતું કે સોશિયલ મીડિયા મૂકી દો, સોશિયલ મીડિયામાં જે કહેતા હોય છે કે જયરાજસિંહ રાજીનામું આપી દે કે જયરાજસિંહ ભાજપ છોડી દે, તો એ કરવાનું રહેવા દો અને જેને પણ વાંધો હોય તો તે મને મળો કે મને આમંત્રણ આપો, હું મળવા માટે આવીશ. એ વિષયમાં તમારું શું કહેવું છે? તમે પણ કહ્યું છે કે મારે મળવું છે.
જી હા, જો બીજેપી પાર્ટીથી કોઈ ક્ષત્રિય સમાજને વિરોધ નથી, બરાબર છે. અને જયરાજભાઈને અમે એવું પણ નથી કહેતા કે આ પાર્ટી છોડી દો, પણ એક આ સત્તા ઉપર આપ લોકો બેઠા છો બધા મહાનુભાવો, તો એક રાજકીય લેવલે પણ જેમ એ લોકો આપણે દબાણ કરે છે બધાને, તો આપ લોકો પણ થોડુંક એવું કહી શકો છો ને કે ભાઈ જેમ પાર્ટી તરફથી કદાચ આપ લોકોને દબાણ હોય તો આપ લોકો પણ એટલું તો બેનુ દીકરીઓના માન માટે આટલું નહીં કરી શકો કે રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં કરી શકો?
બિલકુલથી. અને જે ક્ષત્રિયાણીઓ છે એ પ્રાચીન કાળથી આપણે જોઈએ છે કે ક્ષત્રિયની જેમ ક્ષત્રિયાણી પણ એક વીરાંગના તરીકે ઉભરીને આવી છે. તો અત્યારે જે રીતે આ વિવાદ સર્જાયો છે, ક્ષત્રિયાણીઓ શું કરશે? કારણ કે કરણી સેનાની જે મહિલાઓ છે તેનામાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તમે આ રોષને કયા લેવલ સુધી લઈ જશો અને તમારી માંગ ક્યાં સુધી અડગ રહેશે આ રીતે?
એ અમે કહી ન શકીએ કે રોષ ક્યાં સુધી જઈ શકે, પણ રોષ તો અમારામાં રહેશે. જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારે રોષ રહેશે જ.
તો ભાજપ તરફથી એવું કંઈ જોવા નથી મળી રહ્યું, હજુ પણ કોઈ એ પ્રકારનું નિવેદન કે પ્રતિક્રિયા નથી આવી કે ઉમેદવાર બદલી શકે.
જોઈએ છે આગળ શું થાય છે, કેમ કે હવે કાલે જે જયરાજભાઈના નિવેદનથી જ એવું થઈ ગયું છે કે રાજકીય લેવલે જો એમને જ અમારા ક્ષત્રિય સમાજનો સપોર્ટ નથી આપ્યો તો અમારે વિચારવા જેવું હવે થઈ ગયું છે. પણ અમે હજી અમારી માંગ પૂરી પણ નહીં કરીને અમારો વિરોધ સતત ચાલુ રાખશું અને આનેથી ડબલ વિરોધ થશે હવે.
બિલકુલથી જોઈએ છે સમય સાથે હવે આ વિવાદ ક્યાં જઈને અટકે છે. પદ્મિનીબા, Zee 24 Kalak સાથે જોડાવા બદલ આપનો.